હલો, જય માતાજી મિત્રો, મારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. જો મિત્રો તમે વિડીયોમાં ન હોય તો વિડીયો લાઈક કરો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને જોઈ લ્યો મિત્રો, અત્યારે આવ્યા છીએ આપણે અહીંયા આપણા રાજકોટ ચોટીલા હાઈવે રહ્યો ને ત્યાં. તો આપણે હે ને અત્યારે ધોરાજીથી અડદનું બિયારણ મૂક્યું છે ને, ત્યાં હમણાં બસમાં આપણે ત્યાંથી ધોરાજીથી ચડાવી દીધું છે ને હમણાં આવે ને એટલે આપણે લઈને પછી જવા દઈએ વાડીએ. અને આપણે હે ને એકણે અડદ વાવવાના છે. તો જોઈ લ્યો, હમણાં હે ને આવે છે બરોબર, ચોટીલાથી બસ નીકળી છે અને હવે હે ને આવે ને એટલે આપણે અડદનું બિયારણ લઈને જવા દઈ વાડીએ આપણે. ચાલો જોઈ લ્યો મિત્રો, અત્યારે ને એ ભાઈનો ફોન આવી ગયો છે, બસ ને અત્યારે ચોટીલાથી નીકળી ગઈ છે. તો હમણાં હે ને થોડીક વારમાં અહીંયા પૂગે ને પછી આપણે અડદનું બિયારણ લઈ લઈએ એમાંથી, બરોબર. તો જોઈ લ્યો, હવે હે ને હમણાં આવશે જ તે. અને આપણે જોઈ લ્યો, આ આવડો છે ને આયાનું બોર્ડ છે અને ત્યાં અત્યારે ઊભા છીએ આપણે હાઈવે. તો બસ આવી ગઈ છે અત્યારે. અને હેને મિત્રો, અત્યારે હે ને આપણે બસ આવી ગઈ, તેમાંથી જોઈ લ્યો છે ને લઈ લીધી છે. અને હવે હે ને પાછા જાવ છે આપણે વાડી બાજુ જવાની જાવી છે. આજ વરફ છે ને, તો આપણે કાલે જો હોય એવું છે તો વાવી દઉં છે ને. અત્યારે જોઈએ આપણે હે ને જાવી છીએ પાછા વાડી બાજુ, બરોબર. બિયારણ લઈ લીધું છે.